ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, પાઠ 2નો સવાલ, અર્થતંત્રમાં આવતા ચક્રકાર આર્થિક પરિવર્તનોના પ્રકારની વિસ્તૃત સમજૂતી આપો. તો પહેલાં તો એ વસ્તુની વાત કરીએ કે આર્થિક પરિવર્તનો કોને ઓળખાય? તો અર્થતંત્રમાં ઉથલ પાતળ એટલે કે અર્થતંત્રમાં આવતા ફેરફાર, નફા કરતા હોય એમ ઓચિંતાનું નુકસાન કરવું. હાલની જે પરિસ્થિતિ છે કોરોના કારણે બધા જ ધંધા વ્યવસ્થિત ચાલતા હતા, એમાં ઓચિંતાના જે ફેરફાર આવ્યા તો એને શું કહેવાય? ધંધાનું થયેલું ઉથલપાથલ તથા ધંધાની અંદર સર્જાતી અસમતુલા, એટલે કે અર્થતંત્રની અંદર ઉથલપાથલ થવું, અસમતુલાઓ વગેરે ચક્રકાર પરિવર્તનો આવ્યા કરતા. ચક્રકાર એટલે કે ગોળમાં ક્યારેક સારું થાય, ખરાબ થાય, સારું થાય, ખરાબ થાય, આ કન્ટિન્યુ ચાલતું, એટલે કે નફો ખોટ નફો ખોટ એવી રીતે ધંધામાં ચાલ્યા કરતું હોય છે. એવી જ રીતે અર્થતંત્રમાં પણ એવું જ હોય છે, ફાયદો નુકસાન, આવક ઘટાડો વધારો આવું ચાલ્યા કરતું હોય છે. તેને શું કહેવાય છે? ચક્રકાર પરિવર્તનો. આવા પરિવર્તનોને આર્થિક પરિવર્તનો તરીકે ઓળખાય છે, જેના કેટલા પ્રકાર હોય છે? ચાર: મોસમી, આકસ્મિક, દીર્ઘકાલીન અને ચક્રવાત. હવે એમાં પહેલું જોઈએ તો આકસ્મિક આર્થિક પરિવર્તનો. નામ એવું કામ, આકસ્મિક એટલે કે ઓચિંતાનું આવતું. હવે અર્થતંત્રમાં આકસ્મિક કારણે આવતા અણધાર્ય, અણધાર્ય એટલે કે સરપ્રાઇઝ જેવું આપણે માટે ગણીએ તો અણધાર્યા પરિવર્તનો આકસ્મિક આર્થિક પરિવર્તનો છે. એટલે કે અર્થતંત્રમાં આકસ્મિક કારણે એટલે કે કોઈ અંદાજ ન હોય એવા કારણે જે પરિવર્તનો આવતા હોય તે, જેમ કે અતિવૃષ્ટિ, વાવાઝોડું, દુષ્કાળ. આ એવી વસ્તુ છે ઓચિંતાની, આપણને કઈ ન આગું આવતા વર્ષે દુષ્કાળ પડીશ, આવતા વર્ષે વાવાઝોડું કે વધારે વરસાદ વધારે પડવાની, આવી કોઈ માહિતી આપણી પાસે હોતી નથી. આવા પરિવર્તનો આવતા હોય છે. આવા આકસ્મિક પરિવર્તનોને અર્થતંત્રના ટૂંકા ગાળાની અસરો સર્જે છે. ખાસ ધ્યાન રાખજો, ટૂંકા ગાળાની, કારણ કે અતિવૃષ્ટિ છે કે 5-10 વર્ષ કન્ટિન્યુ વરસાદ ન પડે, વરસ, 6 મહિના, 2 મહિના વરસાદ પડે અને બંધ થઈ જાય, પછી ફરીવાર ધંધા જે અર્થતંત્ર છે એ રાગે પડતું જોવા મળે છે. તો ક્યારેક લાંબા ગાળાની પણ અસરો સર્જે છે. આકસ્મિક પરિવર્તનો કેટલીક વાર અર્થતંત્રના કોઈ એક ભાગ કે પ્રદેશ પૂરતું સીમિત હોય. સ્વાભાવિક વસ્તુ છે, વધારે વરસાદ પડ્યો હોય તો શું થાય? ખેતીને નુકસાન થાય. અથવા તો દુષ્કાળ છે તો આખા ભારતમાં દુષ્કાળ હોય તો સમજીએ, કોઈ એક વિસ્તારમાં દુષ્કાળ પડ્યો હોય, કોઈ એક વિસ્તારમાં વાવાઝોડું પડ્યું હોય, તો કોઈ એક ભાગ કે કોઈ એક પ્રદેશ પૂરતું સીમિત આપણને જોવા મળે છે. બીજું છે મોસમી પરિવર્તનો. તો એની અંદર જોઈએ, અર્થતંત્રમાં ઋતુ આધારિત આવતા પરિવર્તનોને કેવા કહેવાય? મોસમી, એટલે કે ઋતુ દર બદલાતા. તો શિયાળો, ઉનાળો, ચોમાસાની ઋતુ મુજબ બજારની વસ્તુઓની માંગ જુદી જુદી હોય છે. ચોમાસાની અંદર છત્રીની રેનકોટની માંગ વધારે હોય તો આપણે ઉનાળામાં ક્યારેય જોયું કે છત્રીની રેનકોટની માંગ વધારે હોય? નહીં. તો એ મોસમી પરિવર્તન કહેવાય. ત્યારે સુતરાઉ કાપડની માંગ વધારે હોય. શિયાળાની અંદર એમ કહીએ તો ગરમ કપડાની માંગ વધારે હોય છે. તો એવું શું કહેવાય કે ઋતુ દરમિયાન જે પણ અમુક વસ્તુની માંગ વધતી હોય, તો દાખલા તરીકે ચોમાસાની અંદરની છત્રીની માંગ વધારે તો ત્યારે નફો થતો હોય તો અર્થતંત્ર સારું છે. પછી ઉનાળા અને શિયાળા માટે છત્રીની માંગ સાવ ઓછી, નહીવત જ કહી શકાય, એમ તો હોય જ નહીં, તેથી એની માંગ નબળું હોય છે, એટલે કે અર્થતંત્રના પરિવર્તન.
અને તે મુજબ ઉત્પાદન, રોજગારી પણ પરિવર્તનો આવે છે. સ્વાભાવિક છે, ઉત્પાદનમાં વધારો ક્યારે થાય? તો ચોમાસાની અંદર શિયાળો, ઉનાળો ઉત્પાદન, વેચાણ ચોમાસાની અંદર, રોજગારી ક્યારે વધારે મળે? ચોમાસાની અંદર. છત્રીની વાત હોય, ગરમ કપડાની હોય, ઉનાળા હોય, અમુક અમુક જેવી જેવી વસ્તુ. આવા પરિવર્તનો દર વર્ષે ચાલ્યા કરે. સ્વાભાવિક છે, દર વર્ષે ચોમાસાની ઋતુ આવે એટલે એ વસ્તુ વેચાણ વધી જાય, શિયાળાની ઋતુ આવે તો ગરમ કપડાનું વેચાણ વધતું જોવા મળે છે અને સમયાંતરે એમાં પરિવર્તનો પણ હોય છે. ત્રીજું છે દીર્ઘકાલીન આર્થિક પરિવર્તન. દીર્ઘ એટલે કે લાંબા સમયના, આ યાદ રાખવાનું, દીર્ઘ એટલે કે લાંબુ, ઊંડો સમય. કોઈ ચોક્કસ દિશામાં લાંબા સમય સુધી અર્થતંત્રમાં પરિવર્તન થતું હોય જેને દીર્ઘકાલીન પરિવર્તન કહેવામાં આવે છે. પેટ્રોલનો ભાવ અર્થતંત્રમાં સતત ને સતત પેટ્રોલનો ભાવ વધતો જોવા આપણને મળ્યો છે. ટૂંકા ગાળામાં કે આમ કહેવાય કે મોટા પ્રમાણમાં પેટ્રોલનો ભાવમાં ઘટાડો આપણને જોવા નથી મળ્યો, તો આ દીર્ઘકાલીન પરિવર્તન કહેવાય. આવા પરિવર્તનો અર્થતંત્રનું વલણ દર્શાવે છે, જેમ કે લાંબા ગાળા સુધી દેશની વસ્તીમાં વધારાનું વલણ. એ સ્વાભાવિક છે, કન્ટિન્યુ લાંબા ગાળે તો આર્થિક પરિવર્તનો આવી શકે, એના કારણે રોજગારીમાં ઘટાડો થાય, પછી વસ્તી વધારો થાય, ગરીબીમાં વધારો થાય, આવી પરિવર્તનો અર્થતંત્રની અંદર જોવા મળે. ગતિશીલ અર્થતંત્રમાં આવા પરિવર્તનો એક જ દિશામાં હોય છે, ચક્રકાર હોતા નથી. ખાસ યાદ રાખો, ચોક્કસ દિશામાં સતત વધારો તો એવું જોઈએ કે ગરીબી ઘડીક વધે ઘડીક ઘટે, 6-6 મહિના ફેરફાર નહીં, ગરીબીમાં પણ ન થાય, વસ્તીમાં ન થાય. તો આવા પરિવર્તનો કેવા હોય છે? સીધી દિશામાં હોય છે, ચક્રકાર હોતા નથી. ચોથું અને છેલ્લું કયું? ચક્રકાર આર્થિક પરિવર્તનો. તો ચક્રકાર આર્થિક પરિવર્તનો કોઈ સમયગાળા દરમિયાન સર્જાતા ઉધ્વગામી અને અધો, ઉધ્વ એટલે કે નફા યાદ રાખવાનું, ઉપરની દિશામાં જતો, અધો એટલે કે નીચે પડતું હોય, ઉધ્વ એટલે કે નફો થવો અને અધોગામી એટલે કે ખોટ જવી, વેચાણ વધવું, વેચાણ ઘટવું, ફાયદો થવો, નુકસાન થવું અથવા ફાયદામાં ઘટાડો થવો. આર્થિક પરિવર્તનોને કેવા કહેવામાં આવે છે? ચક્રવાત આર્થિક પરિવર્તનો કહેવાય છે. આવા આર્થિક પરિવર્તનો હોવા છતાં ઓળખી શકાય તેવા હોય છે. દાખલા તરીકે તેજી મંદી જેવા આર્થિક પરિવર્તનો છે એ ચક્રકાર વ્યાપારિક, જેમ કહેવાય કે તેજી મંદી બંને ચાલુ રહેતી હોય તેને ચક્રકાર આર્થિક પરિવર્તનો કહેવામાં આવે છે.